ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, આજે હું એક સરસ વાર્તા કહેવા જઈ રહી છું, જે એક કહેવતની વાર્તા છે. એ કેહવત ક્યારે અને કેવી રીતે પડી તે હું તમને આજની આ વાર્તામાં કહેવા જઈ રહી છું. આ કહેવતનું નામ છે ગરઢા ગાડા વાળે. મિત્રો, આ એક ગુજરાતી કેહવત છે, ગરઢા ગાડા વાળે અથવા તો ગરડા વગર ગાડા પાછા ના વળે. આ ગુજરાતી કેહવત કઈ રીતે પડી તેની પાછળ એક ખૂબ જ રસપ્રદ લોકવાર્તા છે, જે હું આજે તમને કહેવા જઈ રહી છું. તો ચાલો મિત્રો, વાર્તા શરૂ કરીએ. ઘણા સમય પહેલાંની વાત છે, એટલે કે જૂના જમાનાની વાત છે. આ સમયે જ્યારે કોઈ પણ માણસના લગ્ન થતા હતા ત્યારે લગ્નની જાન બળદગાડામાં જતી હતી. એક જ લાઇનમાં લગભગ 30-40 બળદગાડા લઈને વરાજો પરણવા જતો હતો. ત્યાં કન્યા પક્ષના લોકો પણ વરાજા અને જાનૈયાઓનું સ્વાગત કરવા માટે 4-5 દિવસનું આયોજન કરતા, 4-5 દિવસનો સમારોહ ગોઠવી દેતા હતા. 4-5 દિવસ સુધી તેમની મહેમાન ગતિ કરાવે અને પછી કન્યાને રંગે ચંગે ખૂબ ધામધૂમથી વિદાય કરે. આ રીતે જ એક ગામની જાન નીકળવાની તૈયારી કરી રહી હતી, પરંતુ જેના લગ્ન હતા તે ભાઈને કોઈ વડીલ સાથે કોઈ બાબતમાં બહુ ઝઘડો થઈ ગયો, એટલે તેણે ગામમાં પોતાની જાનમાં આવનારા લોકોને એક ફરમાન કર્યું, મારા લગ્નની જાનમાં એક પણ ગરડો માણસ આવવો જોઈએ નહીં. આવું એણે બધાને કહ્યું. માત્ર યુવાનો જ મારી જાનમાં આવવા જોઈએ, એને જ છૂટ છે. હવે વરરાજાનું ફરમાન એટલે માનવું તો પડે જ. અને લગ્ન પણ તો આના જ હતા. બધા યુવાનો લગ્નમાં જવા માટે તૈયાર થવા લાગ્યા. બળદગાડા પણ તૈયાર થઈ ગયા. તે સમયે જાનમાં જતા બળદગાડા ખુલ્લા નહોતા જતા, પાછળના ગાડાને કવર કરવામાં આવતું હતું. વાંસની અર્ધચંદ્રાકાર કમાનો બાંધી તેની ઉપર કપડું બાંધવામાં આવતું, જેથી કરીને લાંબી મુસાફરી દરમિયાન ટાઢ તડકો તાપ ન લાગે અને જો ક્યાંય રાતવાસો કરવાનો થાય તો પણ તેમાં સૂઈ શકે એવી વ્યવસ્થા કરવામાં તે ગાડામાં આવતી અને તેને વહેલ કહેવામાં આવે છે. આમ જાનમાં જવા માટે બધા યુવાનો તૈયાર થઈ ગયા, પરંતુ તે દરમિયાન એક ભાઈને મા ન હતી, માત્ર પિતાજી જ હતા. પિતાજીને એકલા ઘરે મૂકીને જવાનું એનું મન ન થયું, એટલા માટે તે ભાઈ પિતાજીની સાથે ઘરે જ રોકાવા માટે માંગતા હતા. પરંતુ તેના પિતાજીએ તેને કહ્યું કે દીકરા, તું આપણું ગાડું તૈયાર કર, હું તેમાં સંતાઈને તારી સાથે આવીશ, જેથી તારો શોખ પણ પૂરો થઈ જાય અને મને અહીંયા એકલા મૂકીને જવાનો તને અફસોસ પણ ન થાય.
ત્યારે દીકરાએ કહ્યું કે જેવી તમારી ઈચ્છા પિતાજી. આખી જાનમાં માત્ર યુવાનો જ હતા, પરંતુ પેલા ભાઈના પિતાજી કોઈને ખબર જ ન પડી કે તે છુપાઈને ગાડામાં બેસી ગયા અને જાન તો રવાના થઈ. 3 દિવસે જાન કન્યાને ત્યાં પહોંચી. કન્યા પક્ષના લોકોએ ખૂબ જ સારી રીતે વરરાજાનું અને જાનૈયાઓનું સ્વાગત કર્યું. પરંતુ જ્યારે કન્યા પક્ષના લોકોને એ વાતની ખબર પડી કે જાનમાં એક પણ વૃદ્ધ માણસ આવ્યો નથી, ત્યારે તેમને ખૂબ જ આશ્ચર્ય થયું. અને 4 દિવસની રસમો પૂરી કર્યા પછી કન્યા વિદાયનો સમય થયો. ત્યારે કન્યા પક્ષના લોકોએ વરરાજાની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેમણે એક શરત મૂકી કે અમારી કન્યાને અમે ત્યારે જ વિદાય કરીશું જ્યારે કન્યાના ઘરની આગળ રહેલા કૂવાને તમે લોકો ઘીથી ભરી દેશો. હવે તો આ લોકો મૂંઝવણમાં પડ્યા. કન્યા પક્ષની આવી શરત સાંભળીને વરરાજા અને જાનૈયા તો ચિંતામાં પડી ગયા, ચિંતાતુર થઈ ગયા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે કૂવો ભરાય તેટલું ઘી વળી ક્યાંથી લાવવું? જાન પક્ષના બધા લોકો એક જગ્યાએ ભેગા થયા અને ચર્ચા વિચારણા કરવા લાગ્યા. પરંતુ તેમ છતાં પણ લાંબા સમય સુધી વિચાર્યા પછી પણ તેમને કોઈ ઉકેલ ન મળ્યો અને તે આ શરત પૂર્ણ ન કરે તો કન્યા પિતૃગૃહે જ રહી જાય, કન્યા પિતાના ઘરે જ રહી જાય, એટલે કન્યા જાન સાથે આવે નહીં. અને જો આવું થાય તો વરરાજાની આસપાસ ગામોમાં ઇજ્જત કોડીની પણ ન રહે, કોડીની થઈ જાય, એટલે કન્યા વગર તો પાછા જવાય નહીં. આખરે કોઈને પણ ઉકેલ ન મળવાથી તેઓ લાચાર થઈ ગયા અને તેમણે કન્યા પક્ષના લોકોને કહ્યું કે કંઈક ઉપાય થઈ શકે ખરો? ત્યારે કન્યા પક્ષના લોકોએ કહ્યું, હા, એક ઉપાય છે, જો તમારે કરવો હોય તો એક ઉપાય થઈ શકે કે તમે હારી ગયાની નિશાનીના રૂપમાં તમારા ગાડા અહીં મૂકીને ચાલતા થાઓ, પોતાના ગામમાં જાઓ, તો અમે કન્યાને તમારી સાથે જરૂર મોકલીશું. કન્યા પક્ષની આ શરત કોઈને પણ પસંદ ન હતી, એટલા માટે બધા યુવાનો ઘી ભેગું કરવા માટે શું શું થઈ શકે છે એ વિશે વિચારવા લાગ્યા. અને આ દરમિયાન પેલો ભાઈ જે પોતાના પિતાને સંતાડીને લાવ્યો હતો તે પણ ચિંતાતુર દેખાવા લાગ્યો. તેના પિતાને તેને પૂછ્યું કે શું થયું બેટા, જાન રવાના થવા આટલી વાર કેમ લાગે છે? જાન આટલી વાર કેમ રોકાઈ અને તું આમ આટલો ઉદાસ કેમ છે? શું થયું તને? ત્યારે તે છોકરાએ પિતાજીને વિગતવાર બધી વાત કહી. ત્યારે પિતાજીએ કહ્યું, બસ આટલી જ વાત?
તું વરરાજાને જઈને કહી દે કે આ સમસ્યાનો ઉપાય છે, પરંતુ તે ઉપાય મારા પિતા પાસે છે, જેમને હું છુપાવેશ અહીં લઈને આવ્યો છું, જેને હું છુપાઈ છુપાઈને અહીં લઈને આવ્યો છું, પરંતુ તેમની એક શરત છે જેના વિશે તે પોતે જ કહેશે. ત્યારે તે ભાઈ ડરતો ડરતો વરરાજા પાસે ગયો, કારણ કે તે તેના પિતાને છુપાઈને લાવ્યો હતો, એટલે એને ડર લાગતો હતો કે આ મને કંઈ બોલશે, એટલા માટે તે ડરતો ડરતો વરરાજા પાસે ગયો અને વરરાજાને બધી વાત કહી. ત્યારે વરરાજા અને જાનૈયા તેના પર બહુ ગુસ્સે થઈ ગયા, પરંતુ પછી તેને કહ્યું કે તારા પિતાજીને બોલાવ, જોઈએ તારા પિતાજી આ સમસ્યાનું સમાધાન કરી શકે છે કે નહીં. ત્યારે તે ભાઈ પોતાના પિતાજીને બોલાવ્યા. તે ભાઈએ છોકરાના પિતાજી આવ્યા અને પોતાની વાત રજૂ કરી કે મારી એક શરત મુજબ આજ પછી ક્યારેય પણ ઘરડા લોકોનું અપમાન ન કરવું, તેમની વાત ધ્યાનથી સાંભળવી અને માનવી. જો તમને આ શરત મંજૂર હોય તો જ હું તમને ઉપાય કહીશ, નહીતર નહીં કહું. ત્યારે પોતાની ઇજ્જત સાચવવા માટે વરરાજો શું કરે? ઇજ્જત તો બચાવી હતી, હવે કન્યાને ઘરે તો લઈ જવી હતી. માટે વરરાજાએ તેની ઇજ્જત સાચવવા માટે વરરાજા અને જાનૈયાઓ બોલી ઉઠ્યા કે અમને આ શરત મંજૂર છે, હવે તમે કહો કે અમારે શું કરવું પડશે, હવે તમે આ સમસ્યાનો ઉકેલ જણાવો. ત્યારે તે છોકરાના પિતાજીએ કહ્યું કે હું કન્યા પક્ષના લોકો સમક્ષ જ આ વાત સમસ્યાનો ઉકેલ જણાવીશ. હારેલા થાકેલા વરરાજા પાસે બીજો કોઈ રસ્તો ન રહ્યો, વિકલ્પ હતો જ નહીં તો શું કરે? એટલે તેણે મંજૂરી આપી અને પછી તે બધા લોકો તે વડીલની આગેવાનીમાં કન્યા પક્ષના લોકોને મળવા માટે લઈ ગયા. જાનૈયાઓ સીધા જ કન્યા પક્ષના લોકો સમક્ષ પહોંચી ગયા. ત્યારે તે વડીલે કન્યા પક્ષના લોકોને કહ્યું, અમને તમારી શરત મંજૂર છે, અમે આખા કૂવાને ઘીથી ભરી દઈશું, પરંતુ સામે અમારી પણ એક શરત છે કે અમને કૂવો તદ્દન ખાલી જોઈએ. જો તમે કૂવાને ખાલી કરી દો તો અમે એને ઘીથી ભરી દઈશું. તે વડીલનો જવાબ સાંભળીને કન્યા પક્ષના લોકો ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે આ તમારી પરીક્ષા હતી કે તમે કેવી રીતે આનો ઉકેલ મેળવો છો એ અમારે જોવું હતું. વરરાજા અને બીજા લોકોએ મળીને તે વડીલને ઉચકી લીધા અને ખુશ ખુશ થઈ ગયા, નાચવા કૂદવા લાગ્યા. અને ત્યારબાદ કન્યા પક્ષના લોકોએ વર પક્ષનાને અનેક ભેટો સોગાતો આપી અને ધામધૂમથી રંગે ચંગે કન્યાની વિદાય આપી.
તો મિત્રો, આ હતી સરસ વાર્તા. મિત્રો, બસ ત્યારથી જ આ કેહવત પડી કે ઘરડા વગર ગાડા પાછા ના વળે અથવા તો ગરઢા જ ગાડા વાળે. તો આ વાર્તા મારી તમને કેવી લાગી, આ કેહવત કેવી રીતે પડી એ તમને મેં જણાવી દીધું. જો મારી આ વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. રાધે રાધે.